સ્થાનિક પાસેથી મળતી માહિતી મુજબ, અકસ્માત સર્જનાર કારના ચાલકે વાહનના સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવતા પાર્ક કરેલી કાર સાથે જોરદાર ટક્કર લાગી હતી. ઘટના સ્થળે કારનું બોનેટ તૂટી ગયું અને આગળનો ભાગ તહેસ નહેસ થઈ ગયો. પાર્ક થયેલી કારને પણ ભારે નુકસાન થયું છે. આ અકસ્માતમાં કાર ચાલકને પણ ઈજા થઈ છે. ઘટનાના સંવેદનશીલ સ્વરૂપને લઈને સ્થાનિક વર્તુળોમાં ચર્ચા ફેલાઈ રહી છે કે અકસ્માત સર્જનાર ચાલક એક પ્રભાવશાળી અને ધનિક પરિવારનો દીકરો છે. આ ઘટનાને દબાવી દેવા અને ચાલકને બચાવવા પ્રયાસો થયા છે તેવા દાવા સામે આવ્યા છે. અકસ્માતની જવાબદારીમાંથી ઉગરવા માટે યુવકને ખેંચ આવી હોવાની અફવા ફેલાવવાનો પ્રયાસ થયો છે. સ્થાનિક લોકોના આક્ષેપ છે કે માલદાર અથવા પ્રભાવશાળી લોકોના સગા સંબંધીઓને બચાવવા આવી રીતે પ્રયત્નો થાય છે.